અમદાવાદમાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં સ્કૂલની અંદર આગની ઘટના બની છે. સ્કૂલની અંદર આગની ઘટના સામે આવી રહી છે. શાંતિ એશિયાટિક સ્કૂલમાં આગનો મામલો સામે આવ્યો છે. આગની ઘટનાને શાળાએ વાલીઓ અને ફાયર વિભાગને છુપાવી. વાલીઓ અને ડીઈઓની ટીમ ઘટના સ્થળે પહોંચતા શાળાએ ભૂલ સ્વીકારી. ઘટનાના એક દિવસ બાદ શાળાએ આગ લાગી હોવાનું સ્વીકાર્યું. ગતરોજ શાળામાં આગ લાગી જ ના હોવાનું શાળાએ તરકટ રચ્યું હતું. આજે શાંતિ એશિયાટિક સ્કૂલે આગ લાગી હોવાનો સ્વીકાર કર્યો છે. અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલ મોટી સંખ્યામાં વાલીઓ સ્કૂલ બહાર એકઠા થતા અંતે શાળાએ ભૂલ કબૂલી. ઘટના બાદ વાલીઓનો એક જ સવાલ, શાળાએ આગની ઘટના કેમ છુપાવી? શાળાએ વાલીઓ અને ડીઈઓથી પણ આ વાતને છુપાવી રાખી. શાળા સંચાલકોએ આ ઘટના મોકડ્રીલ થઈ હોવાનું કહ્યું હતું. આગથી થયેલ બ્લાસ્ટથી બાળકો બહુ જ ડરી ગયા હતા, વાલીઓનું તેવું કહેવાનું છે. વાલીઓએ અને ડીઈઓની ટીમ ઘટના સ્થળે પહોંચતા શાળાએ આ ભૂલ સ્વીકારી છે. ઘટના અનેક દિવસ શાળાએ આગ લાગી હોવાનું સ્વીકાર્યું છે. ગતરોજ શાળામાં આગ લાગી જ ન હોવાનું શાળાએ તરકટ રચ્યું હતું અને શાંતિ એશિયાટિક સ્કૂલે આગ લાગી હોવાનો સ્વીકાર કર્યો છે. અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી છે આ શાંતિ એશિયાટિક સ્કૂલ. મોટી સંખ્યામાં વાલીઓ સ્કૂલ બહાર એકઠા થતા અંતે શાળાએ ભૂલ કબૂલી છે. ઘટના બાદ વાલીઓનો એક જ સવાલ, શાળાએ આગની ઘટના કેમ છુપાવી? શાળાએ વાલીઓ અને ડીઈઓથી પણ આ વાતને છુપાવી રાખી. શાળા સંચાલકોએ આ ઘટના મોકડ્રીલ થઈ હોવાનું કહ્યું હતું અને આગથી થયેલ બ્લાસ્ટથી બાળકો બહુ જ ડરી ગયા હતા, વાલીઓનું તેવું કહેવું છે.